દેવાને કોને ન કાપવા દેવા એ મારી મરજીની વાત છે. હું ઇજારદારનો કારભારી છું, તને તો નહીં જ કાપવા દઉં.
તો હું મહારાજને અને દીવાનજીને બેયને તારા જુલમની ફરિયાદ કરીશ.
ફરિયાદ કરવાની હિંમત કરી તો કઠિયારા, આ તારી સગી નહીં ખાય, તારું સબ કાગડા કૂતરા ચૂથરી ખાશે.
કઈ નહીં ભાઈ, અમને લાકડા નહીં કાપવા દેતા બસ, પણ એમને છોડી દો. તમારા કહેવા નહીં કહેવાથી અમારું ભાગ્ય નથી બદલાઈ જવાનું.
પણ વીણા, આને
તમે હવે બોલો તો તમને મારા સમજે. ચાલો.
એ સાંભળો છો?
શું છે?
મારા બાપુજીએ આપેલા નાણાં તમે મને પાછા નહોતા આપ્યા, મેં આજ સુધી મેં માગ્યા પણ નહોતા, પણ આજ મને આપો તો સારું.
પાછા આપું? શું કામ?
કાલ રક્ષાબંધન છે, ભાઈને રાખડી બાંધવા જવું છે.
તે જાને, મેં ક્યાં ના પાડી?
પણ મારી પાસે પહેરવા માટે એક પણ ઘરેણું નથી. તમારા ધંધામાંથી તો આવક થાય ત્યારે તમે ઘડાવી આપો, ને એ માટે તો સમય જોઈએ. મારે બાપુએ આપેલા નાણાં આપો તો થોડા ખરીદી લો.
વેલી, શ્રીમંત બાપને ત્યાં દાગીના પહેરીને જવાનું ના હોય, ત્યાંથી પહેરીને આવવાનું હોય. અને બીજું, ઈ નાણાં હવે તને મળી રહ્યા, કારણ કે સસરાના નાણાંને હરતો ફરતો કરનારો હજી નાનો છે, એટલે એ કામ જમાઈએ કરવું જોઈએ, અને એ મેં શરૂ કરી દીધું છે.
એટલે એ પૈસા તમે, એટલે એ નાણાં તમે રામજણીને ત્યાં આપી આવ્યા? તમને શરમ નથી આવતી?
આપ્યા નથી, અઠવાડિયાથી ધીરે ધીરે ખર્ચી રહ્યો છું અને હજુ અઠવાડિયું ચાલે એમ છે. માટે જ કહું છું કે બાપને ત્યાંથી એકાદું ઘરેણું પહેરતી આવજે.
અજય, તમે મારો વિશ્વાસઘાત કર્યો. નખો જાય રામજણીનો. હું આજે જ બાપુને કહીને એને હાથ પાર ન કરાવું તો મારું નામ વેલી નહીં.
ખબરદાર જો એના વિશે બાપુ પાસે એક પણ શબ્દ ઉચ્ચાર્યો છે તો, અને જો આવું કંઈ કર્યું છે તો તારી જીભ ખેંચી કાઢીશ. અને સાથોસાથ આવતી રક્ષાબંધનના દિવસે રક્ષાબંધન કરાવનારો નહીં હોય, સમજી?
માં, બાપુ, જુઓ જુઓ, આ રાખડી કેટલી સરસ બાંધી છે.
કેમ ન હોય દીકરા, તારી બહેન દીવાનના ઘરની વહુ છે, એની કઈ વાતની ખોટ?